ની વધતી આબાદી, અનએમ્પ્લોયમેન્ટ, એઆઈ, બીમારી, બેરોજગારી, આ જેટલા પણ પ્રમાણ છે તેનાથી કોઈ એવું નથી જેને ખબર નથી. બધાને ખબર છે સારો ખોરાક ખવાય, સારા દવાખાને ન જવાય. બધાને ખબર છે ન્યુટ્રિશન ખવાય, બોડી હેલ્થી રહે. બધાને ખબર છે સમયનો સદુપયોગ કરાય, આગળ વધાય. પણ ખબર હોવાથી કઈ થતું નથી. જાગવાનો કોઈ મતલબ જ નથી, સહી સમય પર જાગવાનો મતલબ છે. એટલે મેં કીધું કે સમયની પહેલા ચાલવાવાળા હંમેશા ટોપ લેવલે હોય, સમય સાથે ચાલવાવાળા એવરેજ હોય અને સમય પછી ચાલવાવાળા ક્યાંય લોકો યાદ કરતા નથી. દુનિયાની અંદર અમુક ટકા લોકો એવા છે જે સમયથી આઝાદ છે, એને કહેવાય રોયલ્ટી ઇન્કમ. RCM આપણે શા માટે કરીએ છીએ? સમયની આઝાદી માટે. સમયની આઝાદી એટલે એટલા માટે નહીં કે નવરા થઈ જવું. સમયની આઝાદી એટલા માટે કે આપણે કોઈ પ્રસંગ હોય અથવા આપણે કોઈ કાર્ય કરવું હોય તો કોઈની સલાહ અથવા કોઈની બોસ હેઠળ કામ કરવાની જરૂર ન પડે. મેં નોકરી ચાલુ કરી હતી 17 વર્ષની ઉંમરમાં. એટલા માટે ચાલુ કરી હતી કે અમારે જમીન, જાયદાદ, મકાન બધું હતું, રાઈટ? મારે જમીનને ટુકડો નહોતો, મકાન નહોતું, મારી પાસે કોઈ વ્યવસ્થા નહોતી. 10 પાસ કરેલો વ્યક્તિ છું. અને એટલા માટે 10 પાસ કે એકવાર શિક્ષકે કીધું હતું મારા પપ્પાને કે ફી ભરવાની તેવડ ન હોય તો છોકરાઓને ન ભણાવાય. એ શબ્દ મેં સાંભળી લીધો એટલે મેં કીધું હવે આપણે ભણવાનું થતું નથી. 17 વર્ષની ઉંમરે મેં પછી નોકરી ચાલુ કરી દીધું. ઘરેથી ના હતી કે નોકરી ન કરાય, હજી ભણવાનો સમય છે. મેં કીધું ખોટો કરજો કરવો નથી. અને જ્યારે મેં નોકરી શરૂઆત કરી ત્યારે 8,000ની નોકરી હતી. અને નોકરી લોકો શા માટે કરે? અત્યારે ઘણા લોકો નોકરી પાછળ ભાગતા હોય. મેં 4 વર્ષ નોકરી કરી, મને ખબર છે નોકરીનો અનુભવ. પણ નોકરી લોકો શા માટે કરે ખબર? આમાં ખુદનો પોતાનો શાયદ કોઈકને ઈચ્છા હોય ને કરતા હોય, મને નથી ખબર, પણ નોકરી કરે એના વધારે પડતી વસ્તુ એ છે કે સમાજ શું કહે છે. રાઈટ વાત છે? પ્રેક્ટિકલ વાત કરીશ. ઘણા લોકો નોકરી શા માટે કરે છે? હા, જો કોણ સાચું કહેવા વાળા છે. એક જ વસ્તુ કે તમે નોકરી કરશો તો લોકો છોકરી આપશે. હવે ઉદ્દેશ્ય બદલાઈ ગયો. નોકરી શા માટે કરે છે? છોકરી મળે એટલા માટે. મેં જ્યારે નોકરી કરતો હતો ત્યાં સુધી એમ હતું કે હાલો ઘર ચાલશે, પણ ઘર નહીં ચાલ્યું. આજે હું બતાવીશ કે શા માટે કેટલી મહેનતથી કેટલું મળે આપણે. મારા પપ્પા સવારે 8 વાગે ડાયમંડમાં જાય, સાંજે 8 વાગે આવે, પાછા 10 વાગે નાઇટ ડ્યુટીમાં જાય, સવારે 5 વાગે આવે, પાછા 7 વાગે ઉઠી જાય. કેટલા કલાકની ઊંઘ થાય? શાયદ 1-1.5 કલાકની.
આટલું કરવા છતાં પણ અમારા ઘરની અંદર કોઈ પૈસાની વૃદ્ધિ નહોતી. અને દર વર્ષે વાર્ષિક ખર્ચો અમે જોતા હતા તો 35-40 હજારનો ખર્ચો જાતો હતો દર વાર્ષિક ખર્ચો મારા મમ્મીના દવાખાનામાં, ફાઇલમાં, બધા દવાખાનામાં લેબોરેટરી કરાવવામાં. હવે મેં પણ 17 વર્ષની ઉંમરમાં ચાલુ કર્યું. હું કહું ચાલો હું કામ કરવાનું ચાલુ કર્યું, ઘરમાં થોડીક વૃદ્ધિ આવશે, તો મેં 8,000નું કામ કરવાનું ચાલુ કર્યું તોય પૈસા બચતા નહીં. મેં ઓવરટાઈમ કરવાનું ચાલુ કર્યું તોય પૈસા બચતા નહીં. ઘણાને એમ થતું હોય કે વધારે કામ કરશું, વધારે મહેનત કરશું તો સફળ થઈ જાવ. તો અમારા ઘરમાં બે તૂટી ગયા પણ કોઈ દી બે પાંદડે ન થયા. શું કામ? કારણ કે હું સાંજે 8 વાગે આવતો ને 8 વાગ્યા પછી હું કમસે કમ જેઠાલાલ જોતો. મારા ઘરમાં ટીવી હતી, અત્યારે નથી. હવે ઈ જોયા પછી પિક્ચર જોતો, કાં તો પછી કોઈ દોસ્તારો સાથે જતો, ગપ્પા મારતો. ત્યારે કોઈ ભવિષ્યની ખબર જ નહોતી. ત્યારે મને એક જ વસ્તુ હતી, આ નસીબ મળ્યું છે, આ જીવન જીવન જવાનું છે, આમાં કોઈ ફરક પડશે નહીં. આ મારો માઇન્ડસેટ હતો. પણ જ્યારે મને મીટિંગમાં લઈ ગયા, મને ખબર પડી કે આ જેઠાલાલને કદાચ રોજના એપિસોડના પૈસા મળતા હોય તો એ જોવાથી મને કઈ મળવાનું નથી. પછી મેં ટીવી દાનમાં દઈ દીધું. દાનમાં એટલે ફ્રીમાં. મેં કીધું તો ના બલા છે, લઈ જાઓ, અને તોય લોકો લઈ ગયા.
સાચું.
અને હજી એ કદાચ ટીવી ચાલુ હશે એના ઘરમાં, મતલબ મને લાગે તો સુધી એને નહોતું દેવું, તો દેવાઈ ગયું. મારા ઘરમાં ટીવી નથી, 5-7 વર્ષથી ટીવી છે જ નહીં. એ સમય મેં સહી જગ્યા પર નાખ્યો. મને ખબર હતી કે અત્યારે રોડના કામ ચાલે છે. હું 7 વાગે નીકળી ગયો નવસારીથી, અને નવસારીથી સુરત પહોંચતા મને 1 કલાક લાગ્યો. અને સુરતથી મારે ગાબાણી વોલ પૂગતા પાછો 1 કલાક લાગ્યો. સુરતમાં ટ્રાફિક ભારે, એટલું કે મને એમ લાગતું હતું લેટ થાય, પણ છતાંય પહોંચી ગયા. માઇન્ડસેટ છે એટલે એમ કે કદાચ લેટ થતો જ નથી, ચાહે ઝૂમ પ્રોગ્રામ હોય ચાહે અહીંયા હોય. એટલે મેં કીધું સમયની પહેલા ચાલવું જોઈએ. તો આજથી આપણે નિર્ણય લઈએ કે આ વર્ષમાં 2026માં હું સમયની પહેલા ચાલીશ. કેટલા લોકો નિર્ણય લે? પાકું?
યસ.
ઓકે, એકવાર જોરદાર તાળી. 2026 પૂરું ન થાય ને ત્યાં સુધી આ નિર્ણયને બરકરાર રાખવાનો, ભૂલવાનું નથી. કારણ કે ઘણા કહેતા હોય ને કે ટેલેન્ટની જરૂર હોય સફળ થવામાં, તો હું એક વાત કહું, સમય પર આવવામાં શું ટેલેન્ટની જરૂર છે? શું જરૂર છે? સમય પર ગમે લગ્નમાં પહોંચવું હોય, પ્રોગ્રામમાં પહોંચવું હોય, ઝૂમ મિટિંગમાં એન્ટ્રી કરવી હોય 9 વાગે, સાંજે 9 વાગે, એમાં કોઈ ટેલેન્ટની જરૂર ખરા?
નહીં.
નહીં. તો શા માટે આપણે લેટ પહોંચીએ ખબર? કારણ કે આપણું માઇન્ડસેટ એવું કરવામાં આવ્યું છે, જેવું હાથમાં લાઇટ બિલ આવે, લાઇટ બિલમાં શું ચેક કરીએ?
છેલ્લી તારીખ.
લાઇટ બિલ ભરવાની છેલ્લી તારીખ આ છે. મતલબ કે કદાચ લાઇટ બિલ જે છેલ્લે ભરે એને કંઈક ડિસ્કાઉન્ટ મળતું હશે, છે એવું? ઓકે, ચલો. ડાયમંડ ક્લબ કેટલી તારીખે કરવાનું હોય? અચ્છા, પહેલી તારીખે કરે તો કઈ વાંધો?
નહીં.
મારું પહેલી તારીખે સવારમાં હોય, છતાંય ઘણા લોકો 10 તારીખે 11:45 વાગે કરે.
મેં કોઈ અપલાઈનને પૂછ્યું કે 10 તારીખે 11:45 વાગે કરવા વાળાને કે ડિસ્કાઉન્ટ મળે છે? એ કે એવું કાંઈ ન હોય, એવી સિસ્ટમ જ નથી. તો આ કેમ 11:45 કરતા હશે ને એ 10 તારીખે? એ કે હવે ખબર નહીં. ઘણા લોકો એટલા મહાન છે, 31 તારીખ હોય ને 31 તારીખ છેલ્લી તારીખે કરે. જે કામ આપને સફળ બનાવે છે એ ક્યારેય છેલ્લા ન કરાય, એ હંમેશા પહેલા કરાય અને પ્રાથમિકતા પર રખાય. ફર્સ્ટ પ્રાયોરિટી એને આપવી પડશે.
યસ.
First priority. મને ક્યારે અપલાઈનનો ફોન નતો આવતો, તમે ડાયમંડ ક્લબ કરો, આ કરો, ટાર્ગેટ કરો. મેં બધા ટાર્ગેટ ઉપર કામ કર્યું, અયોધ્યા સાહેબ, દામાવરી સાહેબ, બધા ટાર્ગેટ પર કામ કર્યું. મને કેવું નથી પડતું. શા માટે? કારણ કે RCM ની અંદર એક શબ્દ છે સ્વાવલંબન. શું છે ભાઈ? સ્વાવલંબનનો મતલબ થાય આત્મનિર્ભર, કોઈ પર નિર્ભર રહેવાની જરૂર ન હોય. પણ આજની કડવી હકીકત એવું છે કે બાપાઓ છે એ દીકરા ઉપર નિર્ભર છે, છોકરો મોટો થઈને કંઈક કમાઈ દે છે. છોકરા છે એ બાપા પર નિર્ભર છે કે પપ્પા કંઈક કરીને મારા માટે કરીને જશે. બે એકબીજા ઉપર નિર્ભર છે. અને RCM આપને કે તમે સ્વાવલંબન બનો, સ્વનિર્ભર બનો. અને હું ભાગ્યશાળી માનું છું, આજ સુધીની મારી પેઢી ગરીબ હતી, RCM આવ્યું અને મને મોકો મળ્યો મારી આવનારી પેઢીને અમીર બનાવવાનો.
વાહ.
અને મેં વ્રત સાથે કામ કર્યું હતું કે જ્યારે નોકરી છોકરીવાળી મેં વાત કરી હતી, જ્યારે મેં નોકરી છોડવાનું ડિસિઝન લીધું, મારી વાત ધ્યાનથી સાંભળજો, ઘણા ડિસિઝન નહીં લઈ લેતા પાછા, નકર કે નોકરી છોડાવીને હેરાન કરી દીધા. એક ભાઈ મારી પાસે આવ્યો કે તમને નોકરી છોડી દીધી, મેં નોકરી છોડીને RCM કર્યું, હું તો બરબાદ થઈ ગયો. મેં કીધું પણ મેં નોકરી છોડીને RCM નોકરીની જેમ કર્યું, તમે કેમ કરતા હતા? કે કોઈ મળતું જ નહોતું ઘરે આવીને, શું કરું? એને એમ કે લોકો સામેથી આવશે અને હું એને બતાવીશ, કોઈ સામેથી આવવાનું નથી. તો મને જ્યારે ખબર પડી 1921 રૂપિયા RCM આવ્યો એટલે મેં 8,000ની નોકરી છોડવાનું ડિસિઝન લીધું. અચ્છા, આ ડિસિઝન આપણે લઈ પરિવાર ખુશ થઈ ગયો હશે ને
નહીં.
કે મહાભારત ચાલુ થઈ ગયું?
મહાભારત.
એક તો ઘરમાં ખાવાના ઘટતા હોય, જમીન જાયદાદ કઈ હતી નહીં, કોઈ સુરક્ષિત હતું નહીં, છતાંય મેં જ્યારે 1921 રૂપિયા RCM માં આવ્યો એટલે મેં કીધું હવે મારે નોકરી છોડી ફૂલ ટાઈમ હું RCM કરી. મને કે આમાં કાંઈ ન વળે. એટલે મેં અમુક લોકોના એક્ઝામ્પલ આપ્યા છે સફળ હતા એના. મેં કીધું જો દિલસુખ મામા છે ને એ અત્યારે કમસે કમ 50,000 કમાય, એ સમયે 50,000 કમાતા હતા. એટલે મને એમ કીધું, કારણ કે જોજો જવાબ રેડી હોય પરિવારમાં, મને કહે તો જમીન જાયદાદ છે તારે છે, એટલે એ હવે કાંઈ કામ ન આવ્યું. એટલે મેં આપ્યું હરેશભાઈ ઠુમરનું, હું કહું હરેશભાઈ જમીન નથી તોય સફળ થઈ ગયા. એ કે એ તો પેલા જોઈન થઈ ગયા એટલે સફળ થઈ ગયા. હું કહું હવે કઈક ઉદાહરણ મારે ગોતવાનું હોય. પછી મેં રાણાભાઈ રાજપુરોહિતનું ઉદાહરણ આપ્યું, હું કહું રાણાભાઈ સફળ છે આવા એરિયામાંથી આવા છતાં, તો જબરદસ્ત વાત કરી કે એનું નસીબ કામ કરી ગયું.
પણ મને એ ન કીધું કે એ લોકો કંઈક બદલાવ કર્યો છે, તારે કરવો પડે. એ મને કીધું નહીં. એ મેં ગોઈતું આરસીએમના માહોલની અંદર. તો ક્યારેય નસીબ કામ નથી કરતું, આપણે કામ કરીએ તો નસીબ કામ કરે. મેં જ્યારે નોકરી છોડી, 8,000ની આરસીએમ ચાલુ કર્યું, ઘણા સગા સંબંધીએ મને વાહ વાહ કરી રહી છે, રાઈટ?
નહીં.
અણીકર નહીં. સગા સંબંધી, મિત્રો, અડોશી પડોશી, ઘણા લોકોના આજ પણ ફોનમાં બ્લોક લિસ્ટમાં નામ છે મારું. ફોન જાય નહીં મારો. મારા માસા, સગા માસાના બ્લોક લિસ્ટમાં છું વોટ્સઅપના, કારણ કે હું આરસીએમના તેલના વિડીયો મોકલતો એકવાર કંટાળ્યા. મેં ત્યાં સુધી કીધું કે માફી ચાહું છું, પણ મને જ્યાં સુધી જે વસ્તુ સમજાઈ ગઈ ને હું ત્યાં સુધી કહેતો રહીશ જ્યાં સુધી તમે સમજશો નહીં. કારણ કે મારું પરિવાર છે મારા માટે ઇમ્પોર્ટન્ટ છે, એમ તમારા માટે પણ તમારું પરિવાર ઇમ્પોર્ટન્ટ છે. એટલા માટે સ્વાસ્થ્ય માટે કામ કરવું પડશે. તો જ્યારે મેં નોકરી છોડી, આરસીએમ ચાલુ કર્યું, ઇન્કમ તરત આવતી નહોતી, સંઘર્ષ વધારે હતો. એક વર્ષ થયું સ્ટાર પિન એચીવર બન્યો. એ સમયની અંદર 15,000થી 18,000 રૂપિયા ઇન્કમ આવી. આજે કોઈ સ્ટાર પિન બને તો કમસે કમ 25,000ની ઇન્કમ આવે. શું કામ? પોઈન્ટના પૈસા. એ સમયે પોઈન્ટના પૈસા નહોતા. અત્યારે વર્ષમાં બે વાર ફ્રી પ્રોડક્ટ આવે. કોને કોને આવી ભાઈ? શું વાત છે! અચ્છા, બજારમાં મળે છે?
નહીં.
તો એ બજારમાં લાઈન છે?
યસ.
હું કામ? બજારમાં ફ્રી બીમારી મળે. શું મળે? જે પણ તેલ ખાઓ સાથે બીમારી ફ્રી. બીજું એ એમઆરપી ઉપર ડિસ્કાઉન્ટ મળે. મળે છે? હવે વાત એ છે કે જે લોકોને આરસીએમ ખબર નથી, નથી કરતા, એનો કોઈ વાંધો નથી. આરસીએમ ની જાણકારી હોવા છતાં પણ જો ચૂપ બેઠા હોય તો સૌથી મોટી નુકસાની અહીંયા છે. હા યા ના?
યસ.
એટલે મેં સ્પીડ પકડી અને સ્પીડ પકડીને એટલે મારા સગા સંબંધી એમ કીધું, આને કોઈ છોકરી નહીં દે. હું કામ? ઈ કે આ તો રખડવાનો ધંધો કરે. હવે એ સમયની અંદર હું તો ન્યા સુધી કહું, બહારના બોલે તો વધારે ખરાબ ન લાગે, જ્યારે ઘરના બોલે ત્યારે બહુ ખરાબ લાગે. એ સમયે મારા પપ્પા સમજતા નહોતા. મારા પપ્પાએ મને એ શબ્દ કીધો હતો કે રખડવાનું બંધ કર ને કે આપણા પરિવારનું કોઈ ભવિષ્ય નથી. પણ વાય આપણો ક્લિયર હોવો જોઈએ. મેં એને કીધું, મને 5 વર્ષ આપો. એ કે 5 વર્ષ પછી હું, 5 વર્ષ તો બગડી જાય. મેં કીધું બગડશે નહીં, સુધરશે. 5 વર્ષ કામ કર્યું. આજે આરસીએમમાં કામ કરતા કરતા મારે 8 વર્ષ થયા. 8 વર્ષમાં પોતાની ગાડી લીધી, મકાન લીધું, 25 નવેમ્બર 2025 લગ્ન કર્યા. હવે બાપા કે સુખી સંપન્ન થઈ ગયા. શું કીધું? શું કામ? કરીને બતાવ્યું ત્યારે. પરિવાર પણ ત્યારે માનશે જ્યારે કરીને બતાવશે. હાલો, આપને લાગે છે કે પરિવાર સપોર્ટ નથી આપતું? ઘણાને એમ હોય પરિવાર સપોર્ટ નથી આપતા.
પણ શા માટે ખબર છે? આપણે ટાઈમ પાસ કરતા હોય તો સપોર્ટ ન આપે. આજે RCM માં કમસે કમ રનિંગ પ્રોડક્ટની વાત કરીએ તો 400 થી વધારે રનિંગ પ્રોડક્ટ છે. ડાયમંડ ક્લબ કરવું ન પડે, થઈ જાય. મારે કરવું નથી પડતું. મારા લગ્નમાં ટોટલી સામાન RCM નો હતો. રસોડાવાળાને કીધું તું આ જ સામાન વપરાય, કે અમારા માટે નવો છે. ગમે તે હોય સામાન RCM નો. મારા સાસુને મેં કીધું તું કે જમાઈને કપડાં લઈ દેવાના, હું RCM નહીં, કે RCM ના નહીં, એના કરતા મોંઘા લઈ દઉં. હું એના કરતા મોંઘાઈ મારા માટે કિંમત કાંઈ નથી, RCM ના 400 વાળા લઈ દઉં મારા માટે અમૂલ્ય છે. એને મારા માટે RCM ની કપડાં જોડે દીધું. પછી એને વાત કરી કે જમાઈ જીદી લાગે, કારણ કે પેલા છાબ આવે ને એમાં મૂકેલી હતી એક બે આઈટમ મેં કાઢી નાખી. હું આ RCM માં મળે એટલે હું આ નહીં વાપરું. હવે એને દુઃખ લાગ્યું એ કે યાર તમને આટલું ગિફ્ટમાં આપ્યું હોય વાપરી લેવાય, પૂરું કરાય. હું કહું નહીં નહીં, મારો વ્રત છે, હું RCM સિવાય કોઈ પ્રોડક્ટ વાપરતો જ નથી. એટલે હંમેશા સફળ થવું હોય ને તો એક શબ્દ યાદ રાખવાનો, જ્યાં કોઈ ડિગ્રીની જરૂર નથી પડતી, જ્યાં કોઈ માનસિકતાની વધારે જરૂર નથી પડતી, એક જ વસ્તુ છે જ્યાં કોઈ શીખવાડવામાં નથી આવતું, ઈમાનદારી. શું છે ભાઈ? સિસ્ટમ પ્રત્યે, RCM પ્રત્યે ઈમાનદારી આપણી હોવી જોઈએ કે હું RCM સિવાય કોઈ પ્રોડક્ટ વાપરીશ નહીં, કારણ કે RCM મને 7 પેઢીની સુરક્ષા આપે, RCM royalty સન્માન પહેચાન આપતું હોય તો મારું વ્રત છે કે હું RCM સિવાય ઘરમાં કોઈ સામાન નહીં લઉં. આ વ્રત.
बदलेगा ये देश हमारा, बदलेगा।